હારીજ તાલુકાના નાણાં ગામે બની વીજ કરંટની ઘટના. ઇન્દિરાનગરના છાપરામાં રહેતા પરિવારને લાગ્યો વીજ કરંટ. રાત્રિના ઝરમર વરસી રહેલા વરસાદમાં વાતાવરણ ભેજયુક્ત થઈ જતા વીજ મીટર થઈ લોખંડના પતરા છાપરામાં અને શોર્ટ સર્કિટનો બનાવ બન્યો હતો. હારીજ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બે મહિલાઓને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ઠાકોર કેસાબેન મફાજી, ઉંમર વર્ષ 76, સેજલબેન અલ્કેશ, ઉંમર વર્ષ 29, રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરાયું છે. હારીજ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.